સ્વાગત છે. નવરાત્રી કલેક્શન આપણી પાસે અવેલેબલ છે. ન્યૂ ન્યૂ પેટર્નમાં આવી ગયા છે. ચોલીમાં આપણી પાસે ઘણી વેરાયટીમાં છે, ઘણી ડિઝાઇન અલગ અલગમાં છે. નવરાત્રી ફેસ્ટિવલ કલેક્શનમાં છે આપણી પાસે. કેમ છો યુટ્યુબ ફેમિલી? આપણે ચાર હજાર પાંચસો ને ત્રીસ સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા છે. ટૂંક જ સમયમાં પાંચ હજાર સબસ્ક્રાઈબર થવાના છે. તો આવો નવો સાથ સપોર્ટ તમારો બધાનો આપતા રહેજો, સપોર્ટ કરજો. આપણી આઈડીમાં ઘણી બધી ઓફરો ચાલુ હોય છે, દરરોજ અવનવી ઓફરો હોય છે. જે કોઈને ચોલી ભાડે રખાવી હોય તો ભાડે મળશે, વેચાતી રખાવી હોય તો વેચાતી પણ મળશે ને ઓનલાઈન સિલેક્ટ કરીને તમને કુરિયર દ્વારા પણ અમે પહોંચાડી શકશું તમારી પાસે. આવો નવો સાથ સપોર્ટ આપતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો.
હવે તમને દેખાડશું ચોલી. નવરાત્રી ચોલી છે લેરિયામાં, ન્યૂ કલેક્શન છે. આપણું શોપનું વિઝિટિંગ કાર્ડ છે. Khushi Choli Collection Mahuva, ચણિયા ચોળી ભાડે મળશે. અમારું એડ્રેસ છે કરસીવલપરા, મહુવા. તૈયાર રેડીમેડ બ્લાઉઝ પણ મળશે. એમાં તમે જોઈ શકો છો ફેન્સી વર્કમાં, કેડિયામાં red colour, pink colour, yellow colour, પછી વર્કવાળામાં યલો, વાઇન, બ્લુ, બધા જ કલર મળી રહેશે. પછી રબર પ્રિન્ટમાં આવી જાય green colour, wine colour, blue. પછી ઓર્ગેન્જામાં આવી જાય આપણી પાસે, સિલ્ક કાપડમાં આવે ઓર્ગેન્જા. પછી નવરાત્રિ માટેના બેસ્ટ બ્લાઉઝ છે. બ્લેક કલર કોડીવાળું આવશે, લટકણનું, બ્લેક, રાણી, બ્લુ, સ્કાય. પછી કાચવાળું બ્લાઉઝ છે આપણી પાસે ફેન્સીમાં. એમાં તમે જોઈ શકો છો આ રીતનું આવશે, શોર્ટ સ્લીવ આવી જાય. આ રીતનું કાચનું વર્ક આવે. બેક સાઈડ આ રીતનું આવી જાય ફેન્સીમાં. એમાં બધા કલર છે, મરૂન કલર, નેવી બ્લુ.
પછી પ્લેન બ્લાઉઝ આવી જાય, Rama, red, wine, black, tomato, pink, પિસ્તા, બ્લુ, એ રીતના બધે જ અલગ અલગ ડિઝાઇનમાં બ્લાઉઝ તમને મળી રહેશે. પછી ચોલીના દુપટ્ટા આવી જાય આ રીતના ફેન્સીના કાચવાળા કોટનના દુપટ્ટા છે આપણે બાંધણીમાં. મલ્ટી દુપટ્ટા આવી જાય બધા. આ બધા નવરાત્રીના મલ્ટી દુપટ્ટા. દુપટ્ટામાં આપણી પાસે ફૂલ સ્ટોકમાં દુપટ્ટા છે. ગજી બાંધણીમાં, બોર્ડર કટમાં, બંગડીમાં, જોર્જેટમાં, પ્યોર જોર્જેટમાં બંગડીમાં દુપટ્ટા આવે. ચોલીમાં ફૂલ સ્ટોકમાં આપણી પાસે છે નવરાત્રી કલેક્શન. અત્યારનું ટ્રેન્ડિંગ પીસ છે એ પણ આપણી પાસે અવેલેબલમાં છે. અત્યારે આ પીસ ફૂલ ટ્રેન્ડિંગમાં ચાલે છે. ગોલ્ડનમાં છે.
પિંકમાં છે, કચ્છી વર્કમાં. પછી બ્લુ છે, બ્લેક છે, પિંકમાં છે.